નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વલસાડના તિથલ બીચ નજીક આવેલા ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે એક અજાણ્યા ટેમ્પો ચાલકે પ્રવાસીઓ પર ટેમ્પો ચડાવી દેવાનો પ્રયાસ કર્યો હતો. પોલીસે ટેમ્પો ચાલકને ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. વલસાડના તિથલ બીચ નજીક આવેલા ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ટેમ્પો ચાલકે બેફિકરાઈ પૂર્વક ટેમ્પો હંકારી પ્રવાસીઓની પાંચથી છ જેટલી ગાડીઓને ટક્કર મારી અકસ્માત સર્જ્યો હતો. ટેમ્પો ચાલકે પ્રતિકાર કરવા ગયેલા સહેલાણીઓ ઉપર ટેમ્પો ચડાવી દેવાનો પ્રયાસ પણ કર્યો હતો. પ્રવાસીઓએ બનાવની પોલીસને જાણ કરી હતી, જેને લઈને વલસાડ સિટી પોલીસની ટીમને ઘટના સ્થળે પહોંચી હતી. કેટલાક પ્રવાસીઓએ ઘટનાનો વિડીયો રેકોર્ડ કરી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. પોલીસે તિથલથી વલસાડ શહેર તરફ આવતા મુખ્ય માર્ગો ઉપર વાહન ચેકિંગ હાથ ધર્યું હતું. સાથે તિથલ ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપરથી એક બાઇક ચાલકે ટેમ્પાનો પીછો પણ કર્યો હતો, ત્યારે પોલીસે ટેમ્પો ચાલક મનીષ પ્રજાપતિની ધરપકડ કરી હતી. Bureau report, Nation Plus News, Valsad. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.